Ram Ram બધાની, આજના નવા મારા વ્લોગમાં સ્વાગત કરાવું અને હેપી ફ્રેન્ડશીપ ડે. તગારા ભરે ભરે બધાની આજ ફ્રેન્ડશીપ ડે હશે બધા એ. તો આજનો સ્પેશિયલ વ્લોગ એક તગારું ભરે મારે મારે મોહિયાને દેવું.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines, secrets untold,
smart બજાર, smart બજારમાં આવ્યા જોવા કામ કામ છે, જોઈએ કંઈ હોય ટી શર્ટ લેવાની મરજી ઉતી, પણ આવ્યા આ કેવા કોઈ જોઈએ જોઈએ
carrying tales only the forest holds. Moonlight spills through the velvet
ગીરીએ તો ખરી, જોઈએ કામ કામ જોવા જોડે.
etching patterns, leaving its mark.
મૂકી દીધા.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
આગમ હે માં મસાલાનો
Oh, whispering pines, sing me your tune,
ડાયરી પડ્યું હતા, કઠોર બધો માલ પડ્યો,
caught in the rhythm, stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of breeze.
ચોખા ને ટૂંકમાં કરિયાણું જ છે. આ 145. આગમ પીણાનો માલ ઠંડાનો, સફરજનનો ફ્રૂટ કોઈને ખાવા હોય તો જો આ કેરી. હા,
On the mountain's crown, while rivers whisper truth as they flow down.
ટૂંકમાં પહેલા ને બીજા માળે તો આમાં રહોડાનો માલ જ છે.
Songs entwined with the trees that stand,
જો કુકર ભર્યા, cooker કોકને માથે મારવું હોય તો કેમ લાગે છે.
time by nature's hand.
15% off.
Each echoing step on the forest floor opens a world through
ટૂંકમાં બાયુને આ આવ્યા જેવું. હે, રહોડાનો માલ બધો જડાઈ જાય.
silence alive, yet brimming with sound.
ત્યાં પ્લેટ પડ્યું બાયુ માટે બહુ અતિ ઉત્તમ હે, જોતું બધું જડે જાય.
In the arms of solitude,
હા, કપડાં હે ત્રીજા માળે,
oh, whispering pines, sing me your tune, caught in
ત્રીજે માળે ચડ્યું T shirt જોવાના. 60% off સામાન છે. અટાણે સ્કીમું હે ને,
teach me the language of rustling leaves, Stories that linger.
ના સારું. હા, લેંગામાં કંઈ જોઈએ એવું ને. ટી શર્ટ બહુ સારા. 499, પણ 599 પૈસા. હમ આ લેવો મેળવે તું. આ હું ગામમાંથી લેવો તો 750 નો આવો, આ 599. બાયું માટે સારું હે, કંઈ વાંધો ને. 2.5 3 માટે એવા જ હોય યાર, આ બાયું માટેના છે. તો આપણે તો આમાં કંઈ ખબર ન પડે. આ ગર્લ્સને છે આ બાજુ સ્પેશિયલ, આ છોકરાઓના છે ને. હાલો,
ત્યાં રાખી લીધું તો આવીને સીધું રહેતા, રખડતા ને મોજ કરતા. અને 11 મહિના પછી સ્ટાર્ટ કર્યું. પછી 15-20 મહિનો સર્ચ માર્યું. આ દુકાનમાં બહુ જ માલ રખડતા રખડતા માલ જ એવા.
ભાઈની વાત તો ફાડે નાખે એવી હોય ને, પણ એ ફૂલ કોઈ લગ્નમાં કે હા લઈ જાવ હોય તો જા હે 65 રૂપિયામાં. ચેક કરીએ કેવું પણ ખાલી હો, કઈ છે નહીં આમાં દેખાવ. મારી મમ્મી કંઈક કેવાક ના પોરે ક્યાં માગો છો?
ફોટા ફોટા હું બતાવો.
કઈ હે? મીતા કઈ લીધું ને તો મારી માઈ લે લીધું. ઠીક છે, બાયુને ટેવ હોય, બાયુ જાય તો કંઈક લેન નીકળે જે ફાઇનલ જોઈએ. આપણે એમની જે નીકળે જઈએ. હું તો જોવા નીકળે કંઈ આપણી જમાવટ આવી નહીં ટી શર્ટોમાં. ટી શર્ટો સારા હતા પણ લેંગામાં કંઈ જોઈએ એવું નહોતું. એમાં ગર્લ્સના કપડાં બહુ મસ્ત છે, એક ફેરે આ જોવા આવવું જોઈએ બાયુને. ને કિચનનો સામાન પણ રહોડાનો બહુ સારો સારો છે, બધી વસ્તુ મળે. એટલે એક ફેરે મુલાકાત લીજો મારા મોલને. જો એટલો માલ લઈ લીધો. એ ગોરો આથી જ લીધો, ગોરો બીજે જ લીધો, હારમણીઓને બધું લઈ લીધું. રેડીમાં કમ્પ્લીટ ને એટલો માલ લઈ લીધો, ડબલું ભરી લીધું. ના જોરી ને આ કોથળી માગી પછી લીધી હતી. એ માં હખો કોથળી ગયો મલક ના હે. જો અમારો કંદોય ગોરાઈનું જોઈ એડવર્ટાઈઝ કરવા લે. પકોડા પાર્ટી, પકોડા પાર્ટી કરીએ. ફકાભાઈ ને બધાય પકોડા પાર્ટીમાં છે આખા.
તો જરાક હવા
એક તીખી છે, એક મોરી છે, બે છે, બે છે.
બે તો છે ને, એ બીજી ત્રીજી કઈ હોય ને.
તીખી ને મોરી બે લીધી. પ્લેટું કીધું, પ્લેટું ભૂલે ગયો.
ડીશું રાખી લીધી હતી બીજું ડીશું ને
ના રે, ડીશું.
લે ધોળે.
હે લેવી પ્લેટું લેવી?
ધોળે.
ના ના ભાઈ, અરે આ બહુ છે.
બે બે બે.
ના ના, બે બે ભાવ.
અરે પણ હું તો મારે ક્યાં ખાવા, હું તો આ બે તો યાર.
એ હરામણ છે.
ઓલી ટોપી આપો.
હે.
ઓલા પિચકારી ભરી તીખું થઈ જાય ખવાય.
દેવાની બીજી.
અરે એક કામ કરો ને, આમ નાખી દો ને કોથરીમાં વેચમાં રાખે.
એક કામ કરો, હું પ્લેટું લઈ આવે દેવા કે.
અરે હા, કે ના
ના ના ના ના.
હા
તું પેલા તું લઈને આવી જાય ખાઈ જાય.
પ્લેટો નું કામ ફરવા એટલી વાર.
એ આ ઘણી કેવું થઈ જાય, આમાં તો એટલું ન હોય.
હા.
કેમ બાકી મજા આવી ને આજના બ્લોગમાં? અમે પકોડા પાર્ટી પૂરી કરી ને મળીએ પાછા આવતા નેક્સ્ટ બ્લોગમાં. ને હાંજી પડે ગઈ, પાછા ધીરે ધીરે ચાલુ રાખ્યું. હમણાં એ ડેઈલીનું રૂટિન કરવું મૂકવાનું મેળાવો તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ અહીં કરતા રહેજો. Thank you એટલું તમે સપોર્ટ કરવા બદલ. મળીએ પાછા.